સુરતના કતારગામ વિસ્તારમાં સાયબર ક્રાઇમ સેલે આઠસો કરોડ રૂપિયાના ઓનલાઈન બેટિંગ રેકેટનો પર્દાફાશ કર્યો છે કેસમાં ફરાર કરણ ઉર્ફે દ્વારકીશ પીરા દેસાઈને વાગડોર ગામેથી ઝડપી લેવામાં આવ્યો છે તપાસ દરમિયાન લેપટોપ મોબાઈલ અને અનેક બેંક ચેકબુક જપ્ત કરવામાં આવી છે એકસો ઓગણપચાસ જુદા જુદા બેંક એકાઉન્ટમાં આશરે આઠસો કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયાનું સામે આવ્યું અને એનસીઆરપી પોર્ટલ પર દેશભરમાંથી ચારસો બે ફરિયાદ નોંધાઈ છે તપાસમાં ખુલ્યું છે કે આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે જોડાઈને આરોપીએ ટેકનિકલ કુશળતાનો ઉપયોગ કરી ગેરકાયદેસર ફંડ ટ્રાન્સફર માટે કર્યો હતો રેકેટના કાર બેંગકોંગ અને વિયેતનામ સુધી જોડાયેલા હોવાનું સામે આવ્યું છે હાલ સુધી આઠ આરોપીઓની ધરપકડ થઈ છે અને કોર્ટ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થતા પોલીસ દ્વારા વધુ તપાસમાં લાગ્યા સુરત શહેર સાયબર સેલ દ્વારા 2025 हज़ार पच्चीस में कतारगा में मेटाडोर ट्रेडिंग अकेडमी जो कतार गांव में आती है वहां पर एक रेड करने में आई थी जहां पर अमित शाह करके एक आरोपी के पास एक वन फोर्टी बैंक अकाउंट्स की बगत हमें मिली थी उन बैंक अकाउंट्स को जब चेक किया था तो उस पर चार से ज़्यादा एन सी कंप्लेंट्स और 800 करोड़ से ज़्यादा के ट्रांजेक्शंस हुए हुए हमें मिले थे अमित मीच, शाह से पूछपरछ के दरमियान हमें पता चला था कि द्वारकेश करके एक गेमिंग की फ्रेंचाइजी है जिसको वो चलाता था और उसको वो जो फ्रेंचाइजी देने वाली व्यक्ति था वो द्वारकेश था ये द्वारकेश एक डमी नाम था उस जब हमने तपास की तो पता चला उसका रियल नाम करण देसाई है और करण देसाई को ढूंढने के लिए हम वो बहुत दिनों से प्रयत्न कर रहे थे और उसका टेक्निकल वर्कआउट करके उसको फिर कल पाटन से लेकर आया गया है और उसको अरेस्ट किया गया है करण देसाई के अलावा पहले इस केस में सात अन्य आरोपियों को पकड़ा गया है जिसमें जो मुख्य आरोपी है उसका नाम जतिन ठक्कर है जिसको मुंबई एयरपोर्ट से हम लेकर आए थे पिछले महीने સાથે અભિપ્રાય ન્યૂઝ આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર